હેલો યુટ્યુબ ચેનલ, આપણું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે નવું નવું યુટ્યુબ ચેનલ ચાલુ કર્યું છે. તો આ છે મારો છોકરો. હેલો, શું કરો છો? એટલે નાસ્તો કરે છે સવાર સવારમાં ઉઠીને. પહેલાં એને ચા. આ છે મારી મમ્મી. કરે લે હાલ નાસ્તો, હાલ હાલ ફટોફટ
એ મેં પગ મેલતો નહીં. બકરો થઈને પી લે લે પીવો.
ફટોફટ નાસ્તો કરે લે, ચાલ ચાલ ચાલ. પછી આપણે જવાનું છે ખેતર.
એ શેતર.
હા, આ છે મારો છોકરો, નાસ્તો કરે છે સવાર સવારમાં. તેને દરરોજ ચા પીવાની ટેવ છે. લે લે,
એ વાંગના લાગે ગામમાં માલી.
ચા પી લીધો છે જવાને. અને હવે ક્યાં જવાનું છે?
શેતાર.
ચામ જવાનું છે ખેતર?
મોટર ચાલુ કરવા.
હા, બીજું નીંદવાની છે ડાંગર.
બીજું કશું નહીં. નીંદવા નહીં દઈએ.
તો ચલો તાણે હવે જઈશું.
મારા મમ્મી નહીં લઈ જાય.
તારે મમ્મીને તો લઈ જ જવાની હોય ને તાર ખેતર.
ક્યાં? બાઈકમાં.
હા,
યે તો તમને બાઈકમાં નહીં લઈ જાય.
ચાલ ચલો ચલો હાલો ખેતર જવાનું હોય, જ્યાં જવાનું હોય.
હાલો.
ચલો તાણે હાલો.
ચલો તમે હાલો.
સવાર સવારમાં ખાવા જોઈએ છીએ અમારે. તો આ છે ઘઉંના રોટલા અને શાક છે બટાકાનું, અને આ છે આપણું છોકરું. તો સવાર સવારમાં નાસ્તો તો નથી કરતા અમે, પણ ખાવાનું જોઈએ અમારે, કારણ કે અમારે સવાર સવારમાં ખેતરમાં જવાનું છે એટલે. આ છે આપણી વાઈફ. તો હાલો
ફેરે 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 નરા.
ચલો હાલો તાણે અમારે જવાનું છે હવે ડાંગર નાંદવા.
પપ્પા, હું આમ ચાલુ કરું, ચાલો.
બે ચાલ
બે.
બે છે તો કીધું જોવું. તો પહોંચી ગયા છે ખેતર. ખેતર પહેલાં વાયદું કરવાનું છે ભેંસુનું, અને પછી અમે જઈશું આગળ ડાંગર નેદવાની છે. તો મારી વાઈફ વાયદું કરશે અત્યારે ભેંસનું. તો જોઈ શકો છો આ વાયદું કરશે ભેંસનું, અને પછી અમે જઈશું ખેતરમાં ડાંગર નેદવા. તો પહેલાં એ કહે છે કે તલમાં એક આંટો મારી જાઓ, તલ થોડા થોડા બળી ગયા છે. તો કહું લાવો એક તલમાં આંટો મારી જાઉં. ચાલો એ તલમાં આંટો મારવા ચાલ ચાલ. તું ખેડૂત નહીં? ખેડૂત નહીં તું? તો ચાલ તાણે આંટો મારવા તલમાં. આંક્યાર આંક્યાર ખેડૂતનો છોકરો છો તો આંટો ના મારવો પડે તારે? હા, તો ચલો તાણે, ચલો તેડી લો. આ તલમાં શું જોવાનું તારે? શું જોઈશ તલમાં?
પેલ
હા, તલમાં બીજું શું જોવાનું? ખડ.
ખોલ
હમ, અને તલ બળી ગયા છે કે નહીં તે?
બળી જાય.
હા, તો અમે બે આવી ગયા છીએ તલ જોવા. મારી મમ્મી કહે છે કે તલ બળી ગયા છે, તો તમે એક આંટો મારી જોજો. તો સારું, તો ચલો એક આંટો મારી લઈશું પહેલાં અને પછી જઈશું ડાંગર નાંદવા.
હમ કોડાલી લાઈ.
તો આ અમારા તલ છે. તો તલમાં એક આંટો માર્યો. આ અમારું ખેતર છે. તલમાં એક આંટો માર્યો. તલમાં તો કોઈ વધારે દિક્કત નથી, સારા જ તલ છે.
ઉપર આયા રાખો.
દવા છાંટવી પડશે એવું લાગે છે તલમાં. નહીં, હવે દવા છાંટવી પડશે ને તલમાં?
હા હા, પપ્પા, મારા ગુલોર થોડે.
તું મોર થઈ જા. તલમાં દવા છાંટવી પડશે એવું લાગે છે.
કોણ?
તો અમે અમારા ક્ષેત્રમાં પહોંચી ગયા છીએ જ્યાં ડાંગર નાંદવાની છે ત્યાં. તો આજે અમારે આ ડાંગર નાંદવાની છે. ડાંગર નાંદવાનું ચાલુ કરી દીધું છે અમે. સવાર સવારમાં પાણી ઠંડુ પણ બહુ લાગે છે અને મેં અને મારી વાઈફ બી ખેતરમાં ખડ બહુ થઈ ગયું છે, તો ડાંગર નાંદી છીએ. હા, ખડ નાંદી છે, તો ખડ તો નાંદવું જ પડશે ને ડાંગરમાં.
આ રવા દો ને.
હવે તો દવા છાંટી દઈશું. બહુ ખડ થઈ ગયું છે ડાંગરમાં.
ઈવળું પાછી પડી શું રાણની?
ના ભાઈ, હવે ના તકલીફ પડે, હવે શું પડે?
હવે ના તકલીફ પડે પડે. હવે ઓલું હકશું તો ડાંગરનું પૂઠું છે.
બોલો.
ડાંગરમાં પાણી ઓછું હતું તો મોટર ચાલુ કરી દીધી અને હવે ડાંગરમાં પાણી ચાલુ છે. અમે ડાંગર નાંદી છીએ. અને આ મારું છોકરું તમે જોવો છો કેવું ભૂતબાવો થઈ ગયું છે, પાણી પીવે છે અને એને રમવાને પાણીમાં બહુ મજા આવે છે. પાણીમાં બહુ શોખીન છે રમવાનો. બોલ તું.
આમ આમ ગાડન ખાલી.
હા હો, કે હું પાણી પીઉં છું કે? બોલ બોલ, તારે જે બોલવું હોય. એમ ના કરાય, એમ ના કરાય.
ખા ખાય એટલું જ ખવાય. હું તો આ કરવા નહીં કરવા બહુ.
અરે બે અરે આ છોકરો તો મસ્તી ખોર હે.
એમને તમે જીરું કઢાવી, જીરામાં કેટલું કાંટું હોય.
આ ખોર.
હાલ માં દેખાડ દેખાડ એમ.
જીરું.
હા, તમે હાથ જોઈ શકો છો, આખો દિવસ ખડ નાદીને કેવા થઈ ગયા છે. અને ડાંગર નાદીને બહુ થાકી ગયા છીએ, બહુ ખડ મોટું થઈ ગયું છે. તમે કપડાં પણ જોઈ શકો છો કેવા હાલત થઈ ગઈ છે. આજે આખો દિવસ ડાંગર જ નાદવાની છે. બસ થાકી જવાય છે, પણ છતાં ડાંગર તો હારી કરવી પડશે ને, તો ડાંગર નાદી છે.
માઉ.
ચાલો તાણે અમે હવે જઈએ ઘરે. અને આ એક જ્ઞાન છે અને એના માટે ટિફિન લેવા જઈએ છીએ અને ભેંસો માટે ગંઠા મૂકવા. ચાલે ઘરે પાણી પી લે ને હવે ફટાફટ પી લે. હાલો હાલો ઘરે પછી બમકાવી. રેડી? ચાલો તાણે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબર અને કમેન્ટ જરૂર કરજો. ચાલો તાણે આગલા વિડીયોમાં મળીએ. તારે બાય બાય.